બે વેફર કરતાં અચ્છા વધારે ઉડ્યો આ ફર તો ઓલું બધું ઉખાડી હોત નાખી જો ઉખડી બેસિંગ બધું ખોડ નાખી કરી ના કરી આ લ્યા

ના ઘટતો નાખ દેતો ઉલારી જો આ કઠો પેડ નાખ દેતો આટલી મોટરે વધારે ઊંચી ઉડી અને પાણી બહુ લાગે બહુ પાણી લાગે એ તો પાણી આ પાઈપો તો પડી પડી છે કરો સીધું હવે પણ તમે સીધું કરવાનું હા બંધ થાય બધું પછી થાય ખર્ચ મળતો નથી ને બીજું ખર્ચ ઉભું કરી આલે ક્યુટ કાઢ લે જા તો ક્યુટ કાઢ લે ખાડો પડશે પૂરો ગયો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું